જય shri krishna મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણા શાસ્ત્રોમાં એકાદશીનું ઘણું મહત્ત્વ જણાવેલ છે. એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિના જીવનમાં આવતા કષ્ટો દૂર થાય છે, જીવનમાં સુખ શાંતિ મળે છે, પાપોનો નાશ થાય છે અને મૃત્યુ બાદ જીવને મોક્ષ મળે છે. આ પવિત્ર એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાનું, વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવાનું, gitaji વાંચવા અને સાંભળવાનું ઘણું મહત્ત્વ રહેલું છે. આજે આપણે એકાદશી નિમિત્તે ગીતાજીના 15મા અધ્યાયની વાત કરીશું તથા 15મા અધ્યાયના પાઠના ફળની કથા પણ સાંભળીશું. મિત્રો, shrimadbhagawadgita એ શ્રી કૃષ્ણના મુખારવિંદમાંથી નીકળેલી અમૃતવાણી છે. bhagawadgita એ સ્વયં શ્રી કૃષ્ણએ પોતાના સ્વમુખેથી અર્જુનને કહેલી છે. gitaji એ માતા છે. ભગવદ્ગીતામાં 18 અધ્યાય આવેલા છે. એમાં આજે આપણે adhyay15મો કે જેનું નામ પુરુષોત્તમ યોગ છે તેનો ગુજરાતીમાં જે અનુવાદ છે તે સાંભળીશું. ત્યારબાદ આ અધ્યાયના પાઠનું ફળ એટલે કે મહાત્મ્ય તેના વિશે વાત કરીશું. પ્રથમ આપણે 15મા અધ્યાયનો ગુજરાતી અનુવાદ જોઈશું. shrimadbhagawadgita adhyay15purushottamyog. શ્રી ભગવાન બોલ્યા, સંસારરૂપી અશ્વત્થ વૃક્ષ જેનું પરમાત્મા રૂપી મૂળ ઊંચું છે અને બ્રહ્મથી માંડીને સ્થાવર જંગમ સૃષ્ટિરૂપી શાખાઓ નીચે ફેલાયેલી છે, છંદો જેના પાંદડા છે, એવા આ અવિનાશી સંસારને જે જાણે છે, ઓળખે છે, તે વેદને જાણનારો છે. આ સંસારરૂપી વૃક્ષની ત્રણ ગુણોથી વૃદ્ધિ પામેલી અને વિષયો જેની કૂપળો છે, એવી દેવો, મનુષ્યો અને પશુ પક્ષીઓ રૂપી શાખાઓ ઉપર અને નીચે ફેલાયેલી છે. વિષયોની ઈચ્છારૂપ અહંતા, મમતા અને તૃષ્ણારૂપી એના કર્મના બંધનોવાળા મૂળ નીચે મનુષ્યલોકમાં ફેલાયેલા છે. એનું ચોક્કસ સ્થાયી સ્વરૂપ આ લોકમાં માલુમ પડતું નથી. એનો સર્વાંગ વિનાશ થતો પણ જણાતો નથી. તેમજ સંપૂર્ણ સ્વરૂપે એની ઉત્પત્તિ અને સ્થિતિ પણ જોઈ શકાતી નથી. એવા અત્યંત ઊંડા મૂળવાળા સંસાર વૃક્ષને અનાસક્તિરૂપ બળવાન હથિયાર વડે આપણાથી કાપી નાખીને, એટલે કે સંસારની વાસનાઓથી પર થઈને એવું પદ સ્થાન શોધવું જોઈએ કે જ્યાં પહોંચેલા જીવો જન્મ મરણના ફેરામાંથી મુક્ત થઈ ચૂક્યા હોય. એવું પરમપદ પામવા જેનાથી અનાદિ સંસારની પ્રવૃત્તિ વિસ્તાર પામી છે, એવા આદિ પરમ પુરુષ પરમાત્માને શરણે જવું જોઈએ.
જે મનુષ્યો માન અને મોહથી બચ્યા છે, જેમણે આસક્તિરૂપી દોષનો ત્યાગ કર્યો છે, જેઓએ કામનાઓ વાસનાઓ છોડી છે, જેઓ આત્મસ્વરૂપના ચિંતનમાં સ્થિર રહે છે, જેઓ સુખ ને દુઃખના દ્વંદ્વથી પર થયેલા છે, તેવા વિવેકી મનુષ્યો તે અવિનાશી પદ પામે છે, જ્યાં પહોંચ્યા પછી પાછું ફરવાનું થતું નથી તેવું તે મારું પરમધામ છે. તેને સૂર્ય, ચંદ્ર કે અગ્નિ પ્રકાશિત કરે તેમ નથી. અર્થાત તે પરમધામ હોય તેને પ્રકાશિત કરવા માટે કોઈની અપેક્ષા રહેતી નથી. ઉલટું તેના તેજથી સૂર્યાદિને પ્રકાશ મળે છે. મારો જ સનાતન અંશ આ જીવલોકમાં જીવ બનીને પ્રકૃતિમાં રહેલી પાંચેય ઇન્દ્રિયો તથા મનને પોતાના તરફ આકર્ષે છે. એ જીવ જ્યારે શરીરનો ત્યાગ કરે છે અને જ્યારે શરીરમાં દાખલ થાય છે ત્યારે જેમ વાયુ આજુબાજુના પદાર્થોની ગંધ લઈ અને આગળ વધે છે, તેમ જીવ આ મન તથા ઇન્દ્રિયોને લઈને જ જાય છે અને ત્યાં કાન, આંખ, સ્પર્શેન્દ્રિય, જીભ, નાક તથા મનને ધારણ કરીને વિષયોને સેવે છે. સત્વ, રજસ, તમસ વગેરે ગુણોની સાથે જોડાયેલો જીવાત્મા શરીરને છોડે છે, તેમાં રહે છે અને વિષયોને ભોગવે છે. આ ક્રિયાઓ કરતા જીવને મૂઢ બુદ્ધિવાળા મનુષ્યો જોઈ શકતા નથી, પણ જ્ઞાન દ્રષ્ટિવાળા વિવેકીઓ જોઈ શકે છે. વળી પ્રયત્નશીલ યોગીઓ પોતામાં રહેલા આ ઈશ્વરી અંશને જોઈ શકે છે, પરંતુ મેલા અંતઃકરણવાળા અજ્ઞાનીઓ પ્રયત્ન કરવા છતાં પણ એને જોઈ શકતા નથી. સમસ્ત જગતને પ્રકાશિત કરનારું સૂર્યનું તેજ તેમજ ચંદ્ર અને અગ્નિમાં જે તેજ છે તે મારું તેજ છે તે એમ તું સમજ. અને પૃથ્વીમાં પ્રવેશ કરીને મારા તેજ વડે હું જ સર્વ પ્રાણીઓને ધારણ કરું છું તથા રસરૂપ ચંદ્ર બનીને સર્વ વનસ્પતિઓને પોષણ આપું છું. હું પ્રાણીઓના શરીરમાં જઠરાગ્નિ બની પ્રાણ તથા અપાન વાયુથી મુક્ત થઈ અને ચાર જાતનું અન્ન પચાવું છું. સર્વના હૃદયમાં હું અંતર્યામી રૂપે રહેલો છું અને મારે લીધે સ્મરણ અને વિસ્મરણ, જ્ઞાન અને અજ્ઞાન થાય છે. સર્વ વેદો જેને જાણવા યોગ્ય કહે છે તે હું જ છું તથા વેદાંત શાસ્ત્રનો રચનાર અને વેદોને જાણનાર પણ હું જ છું. આ લોકમાં ક્ષર એટલે નાશવંત અને અક્ષર એટલે અવિનાશી એવા બે પુરુષો છે. સર્વભૂતો એ નાશવંત પુરુષ છે અને તેમનામાં રહેલો અંતર્યામી કુટસ્થ પુરુષ તે અવિનાશી પુરુષ છે. પરંતુ આ નાશવંત અને અવિનાશી બંને પુરુષોથી ઉત્તમ તો બીજો જ છે, જેને પરમાત્મા કહેવામાં આવે છે. એ અવ્યય પરમાત્મા ત્રણેય લોકમાં પ્રવેશ કરીને સર્વનું ધારણ અને પોષણ કરે છે. હું આ નાશવંતપણાથી મુક્ત છું તેમજ અવિનાશીપણાથી પણ શ્રેષ્ઠ છું. તેથી લોકમાં તેમજ વેદોમાં હું પુરુષોત્તમ તરીકે પ્રસિદ્ધ છું.
હે ભારત, મોહરહિત બની જે મનુષ્ય આ રીતે પુરુષોત્તમ સ્વરૂપે મને ઓળખે છે તે સર્વજ્ઞ છે અને સંપૂર્ણ ભાવથી મારી ભક્તિ કરે છે. હે નિષ્પાપ અર્જુન, આ અત્યંત છૂપું અધ્યાત્મશાસ્ત્ર મેં તને સમજાવ્યું. એને જાણીને મનુષ્ય બુદ્ધિમાન તથા કૃતકૃત્ય થાય છે. શ્રીમદ ભગવદ્ ગીતા ઉપનિષદમાં બ્રહ્મવિદ્યામાંના યોગશાસ્ત્રમાં શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ રૂપે પુરુષોત્તમ નામનો 15મો અધ્યાય સમાપ્ત. મિત્રો, આ હતો 15મો અધ્યાય અને હવે આપણે 15મા અધ્યાયના પાઠનું ફળ એટલે કે પાઠની જે કથા મહાત્મ્ય છે તે સાંભળીશું. ભગવાન સદાશિવ પાર્વતીજીને કહે છે, હે દેવી, હું ગીતાજીના 15મા અધ્યાયનું મહાત્મ્ય કહું છું, તે તમે શાંત ચિત્તે શ્રવણ કરો. ઉત્તર પ્રદેશમાં નરસિંહ નામનો એક તેજસ્વી રાજા રાજ્ય કરતો હતો. તેનો મંત્રી ઘણો ચતુર પણ સ્વાર્થી હતો. મંત્રી મનમાં ને મનમાં રાજાને મારીને રાજગાદી પચાવી પાડવાના ઘાટ કરતો હતો, પણ ઈશ્વરનું કરવું તે એકાએક માંદો પડ્યો અને મરણ પામ્યો. મંત્રીનો જન્મ પાછળથી સિંહમાં ઘોડા તરીકે થયો. સિંહના સોદાગરો સારા સારા ઘોડાઓ વેચવા દૂર દૂર સુધી જતા હતા. એ સોદાગર પાસેથી નરસિંહ રાજાએ પેલો ઘોડો ખરીદ્યો. થોડા દિવસ પછી રાજા એ ઘોડા પર બેસી શિકાર કરવા જંગલમાં ગયો. રાજાને તરસ લાગવાથી ત્યાં આગળ એક તપસ્વીનો આશ્રમ હતો, ત્યાં પાણી પીવા ગયો. આશ્રમના તપસ્વી પોતાના શિષ્યને ગીતાજીના 15મા અધ્યાયનો પાઠ કરાવી રહ્યા હતા. પેલા ઘોડાઓએ પાઠ સાંભળ્યો કે તરત જ તેનું મૃત્યુ થયું. રાજાએ આનું કારણ તપસ્વીને પૂછ્યું. તપસ્વીએ જવાબ આપ્યો, ગીતાજીના 15મા અધ્યાયનો પાઠ સાંભળી એ ઘોડાનો ઉદ્ધાર થયો. ત્યાર પછી રાજાએ પણ ગીતાજીના 15મા અધ્યાયનો નિત્ય પાઠ કરવા માંડ્યો અને એ પુણ્યથી એ વૈકુંઠ લોક પ્રાપ્ત થયા. તો મિત્રો, આજે આપણે ગીતાજીનો 15મો અધ્યાય પુરુષોત્તમ યોગ ગુજરાતી અનુવાદ તથા આ અધ્યાયના પાઠનું ફળ સાંભળ્યું. આશા છે વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલ જો પહેલીવાર જોઈ રહ્યા હોય તો તેને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવા ધાર્મિક વિડીયો તમને મળતા રહે. સર્વે ભક્તોને મારા જય shri krishna.